નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હણોલ ગામે વિકાસ મહોત્સવનું સમાપન. પાલીતાણા તાલુકાના હણોલ ગામે ત્રિદિવસીય વિવિધ કામોના લોકાર્પણ અને નવા કામોના શિલાન્યાસ સાથે આજરોજ પ્રભાત ફેરી, લોટી પધરામણી અને ગંગા અવતરણ સાથે કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યો, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પરિવાર સાથે યજ્ઞ કાર્યમાં વિધિવત રીતે પૂજામાં જોડાયેલા તેમજ પધારેલ દાતાશ્રીઓના મહાનુભાવોએ પણ પૂજનનો લાભ પ્રાપ્ત કરેલ. હણોલ ગામને વિકસિત બનાવવા હણોલ ગ્રામજનો સાથે વિવિધ કમિટીના સભ્યોએ આ તકે મનસુખભાઈ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં દાતાશ્રીઓ, વિવિધ ક્ષેત્રના મહાનુભાવો સાથે બહોળી સંખ્યામાં ગ્રામજનો જોડાયેલા. આવનારા સમયમાં પાલીતાણા તાલુકાનું હણોલ ગામ આદર્શ મોડર્ન તરીકે જોવા મળશે. અવશ્ય હણોલ ગામની એકવાર મુલાકાત લઈ પ્રેરણા મેળવવા જેવું છે.
વાદમોદાગુશનસ્વતુ સૂર્ય સન્નઃ કૃતિકૃદેવ પ્રજન વિવર્ખતો વાદમોદાગુશનસ્વતુ સૂર્યઃ છન્નઃ કૃતિકૃદેવ પર્જન વિવર્ખતો ચેર્દશો તેર્દશોદ્વાહ નમસ્તુતે નવંતુ તે નમણંતુ તે જન્વિઘ્મોચસનો દ્વૈજમે ખંજમ ભેદદ્મઃ સ્વાહા. ઓમ નમો સુરુદ્રેભ્યો જય પૃથિવ્યં જય કામન્નમિઘ્માતેભ્યો દશ પ્રાચીર્દશ દક્ષિણા દશ પ્રતિર્દશો તેર્દશોર્દ્વાહ તેભ્યો નમસ્તુતે નો ભંતુ તે નો મૃડયંતુ તે જન્વિઘ્મોચસનો દ્વૈજમે ખંજમ ભેદદ્મઃ ઓમ નમો સુરુદ્રેભ્યો.
એક વિગુષ એક વિગુષ ત્રિવિગુષ ત્રિવિગુષ પંચવિગુષ પંચવિગુષ સપ્તવિગુષ સપ્તવિગુષ અષ્ટાવિગુષ અષ્ટાવિગુષ દ્વાદિગુષ દ્વાદિગુષ ષટ્ ષટ્ ષટ્.
ગામડામાં રહેલા સંસ્કારને પ્રગટિત કરીને સમાજ જીવનને પુનઃ ધબકતું કરવાનો પ્રયાસ. એટલે મને એવું લાગે છે કે હણોલ આદર્શ ગામ યા તો હણોલ તીર્થ ગામ હોઈ શકે. આ તીર્થ ગામ બનાવવા માટે થઈને આ ગામની એકવીસ કમિટીઓએ જે પ્રયાસ કર્યા છે દોસ્તો, આ એકવીસે એકવીસ કમિટીના તમામ સભ્યોને હું અભિનંદન પાઠવું છું. એમને કરેલું સંકલ્પનું આ પરિણામ છે, એમણે કરેલા પુરુષાર્થનું આ પરિણામ છે, એમણે કરેલો અથાગ પ્રયાસનું આ પરિણામ છે. હું તો માત્ર કહીને છૂટી જતો હતો, દિલ્હીથી ફોન કરી દેતો હતો, ક્યારેક ગ્રુપની અંદર મેસેજ મૂકી દેતો હતો કે આપણે આવું કરીએ તો સારું. હું માત્ર કહેતો હતો કે આવું કરીએ તો સારું, પરંતુ એ સારું કરી બતાવવામાં જે લોકોએ અથાગ પ્રયાસ કર્યો છે એના માટે ગામનો એક એક વ્યક્તિ, મને ખબર છે પોતાના ખેતરની અંદર કામ હોય, વાડીએ કામ હોય. કાલે હું દાનુ કાકાના ઘરે ચા પીવા ગયો તો એને કાકીએ મને કહ્યું કે વાડીએ રોજડા ચરી જતા હતા અને તારા કાકા અહીંયા તળાવની પાળ ઉપર હતા. દોસ્તો, આ ભાવ, આ પ્રેમના હિસાબે આપણે આજુબાજુના પંથકને ઉદાહરણ પૂરું પાડી શકીએ એવું આદર્શ ગામનું નિર્માણ કરવા માટે જઈ રહ્યા છે.